નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં બોર્ડની પરીક્ષામાં મુસ્લિમ સમાજની કેટલીક વિદ્યાર્થીઓના ચહેરા પરથી હિજાબ કાઢવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જેથી વાલીઓએ વિદ્યાર્થીઓની સાથે સ્કૂલ ખાતે પહોંચી ગેરવર્તન અંગેની ફરિયાદ કરી હતી. ત્યારબાદ સીસીટીવી ચેક કરતા વાલીઓની ફરિયાદ સાચી ઠરી હતી અને ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા જવાબદાર અધિકારીની બદલી પણ કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી લાયસન્સ સ્કૂલ ખાતે ગતરોજ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ગણિતના પેપર દરમિયાન કેટલીક મુસ્લિમ સમાજની વિદ્યાર્થીઓના ચહેરા દેખાતા ન હોવાની સુપરવાઇઝર દ્વારા નકાબ હટાવવાની સૂચના આપવામાં આવી હતી. એ બાદ સર્જાયેલા વિવાદના પગલે વાલીઓ વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલ ખાતે દોડી આવ્યા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે લાયસન્સ સ્કૂલના પગલાંથી દીકરીઓ બરાબર પરીક્ષા આપી શકી નથી, જેના કારણે ભારે ઉહાપોહ મચ્યો હતો. વાલીઓ જણાવી રહ્યા હતા કે બાળકીઓ જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરાયું હતું. આ સામે શિક્ષણ વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવશે અને તપાસની માંગ કરવામાં પણ આવશે. જો કે આ વિવાદાસ્પદ મુદ્દે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે અંગે વાલી તરફના અરજદાર નાવેદ માલિક દ્વારા અરજી કરવામાં આવી છે. તો બીજી તરફ શાળાના આચાર્ય સાથે વાત કરતા તેમણે બોર્ડની ગાઈડલાઈન મુજબ સીસીટીવી કેમેરામાં પરીક્ષાર્થીઓના ચહેરા દેખાય એ માત્ર નકાબ હટાવાયા હતા. જો કે સીસીટીવી ચેક કરાતા વાલીઓની ફરિયાદ સાચી ઠરી હતી, જેથી ગેરવર્તન કરનાર સુપરવાઇઝર અને અન્ય પરીક્ષા કેન્દ્ર ખાતે બદલીના આદેશ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત કોઈની પણ ધાર્મિક લાગણી ન દુભાય એ રીતે મામલો કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આવી જ અપડેટો મળતી રહેશે, પરંતુ તમે ચેનલ પર નવા આવ્યા હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.